શ્રીજી મહોત્સવની વધતી લોકોમાં ધાર્મિક ભાવનાને લઈને ચાલુ વર્ષે તાલુકામાં આવેલ ગામોમાં ગણેશ મંડળોનો ઉમેરો થવા પામેલ છે. ડભોઇ નગર અને તાલુકા સહિત નાના મોટા મળીને સાતસો ઉપરાંત શ્રીજીની સ્થાપના થશેનો અંદાજ છે. ડભોઇ નગરના રંગ ઉપવન સામે મંડપો ઊભા કરી શ્રીજીની મૂર્તિઓ વેચાણ અર્થે મૂકવામાં આવી હતી. છેલ્લા બે દિવસથી તો શ્રીજીને સ્થાપના સ્થળે લઈ જવા માટેની આયોજકો દ્વારા ધાર્મિક ભજનો સાથે તૈયારીનો પ્રારંભ થઈ ગયો હતો. જ્યારે મંડપ ડેકોરેશન સાથે સાઉન્ડ સિસ્ટમ પણ યુવક મંડળો દ્વારા બુક કરાવી પોતાના સ્થાપના સ્થળે ગોઠવી દેવાની તૈયારીઓમાં લાગી ગયેલા જોવા મળે છે. ડભોઇ પંથકમાં મેઘરાજાએ સમયાંતરે વરસવાનું ચાલુ રાખતા શ્રીજી મહોત્સવના આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. એમ છતાં આયોજકો દ્વારા વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે તાડપત્રીઓ તેમજ પતરાઓ મંડપ પર ગોઠવી દીધા હતા. બુધવારના તારીખ સત્યાવીસ આઠથી ડભોઇ પંથકમાં દસ દિવસ માટે દુધાળા દેવ અતિથિ માણશે. આ દરમિયાન શ્રદ્ધાળુઓ મોઘેરા મહેમાનના અતિથિનો પૂરો ફાયદો ઉઠાવશે અને મનના ઓરતા પૂરા કરવા શ્રી ગણેશજીને મનાવવા આજીજી કરશે અને ભજન કીર્તન કરવામાં આવશે. એકબીજાથી ચઢિયાતા દેખાવા માટે મંડપો ફૂલ ડેકોરેશન, લાઇટ મૂવિંગ અને ભજન મંડળીઓ લાવશે. આજરોજ ડભોઇ નગર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ગણેશ ભક્તો શ્રીજીની પ્રતિમાને લેવા માટે રંગ ઉપવન સામે આવેલ દુકાન પર આવ્યા હતા. તેમજ કેટલાક મંડળો શ્રીજીની પ્રતિમા બુક કરાવવા માટે આવ્યા હતા. વડોદરાથી ડભોઈના યુવક મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાને લાવી વાજતે ગાજતે રાધે કોમ્પ્લેક્સ પાસેથી જતા જોવા મળતા હતા. આ આખો વિસ્તાર ભક્તિમય રંગમાં રંગાયેલો જોવા મળ્યો હતો. ઇન્દ્રપુરી સોસાયટી તથા સવિતા પાર્કના સ્થાપનાના સ્થળે લઈ જવા માટે ધાર્મિક ભજનના ડીજેના તાલ સાથે શ્રીજીની સવારીઓનો પ્રારંભ થતા યુવક મંડળના રહીશો, ભાઈઓ, બહેનો તથા સોસાયટી વિસ્તારના શ્રદ્ધાળુઓ જોડાયા હતા. લંબોદર યુવક મંડળ દ્વારા વાજતે ગાજતે શ્રીજીની સવારી સ્થાપના સ્થળે લઈ જવામાં આવી હતી. ડભોઈ દર્ભાવતી નગરી તરીકે પ્રસિદ્ધ છે અને ધાર્મિક તેમજ સામાજિક તહેવારો ઉજવવામાં હંમેશાથી આગળ રહે છે. રાજમાર્ગો પર શ્રીજીની સવારીઓ પસાર થતા તે નિહાળી નગરજનોએ ધન્યતા અનુભવી હતી. શ્રીજી મહોત્સવ દરમિયાન ડભોઇ નગર સહિત તાલુકા પંથકના વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે ડીવાયએસપી તેમજ પીઆઈ દ્વારા સઘન પોલીસ બંદોબસ્તનું આયોજન પણ કરેલ છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut News Gujarati.